એ દુશ્મને બધું મારી નાખ્યું બે હજારની સાલમાં.
શું કર્યું?
મારી નાખ્યા ગુંડે.
કોણે મારી નાખ્યા?
અરે બધા મારા પરિવારને.
ગુંડાએ મારી નાખ્યા?
હવે એ મુંબઈમાં પેઠો, મુંબઈ દરિયો છે.
અચ્છા.
બેટા, મારી પરિવાર દેવચંદનો, કિશનનો, મારો જનિતા મારી નાખે, એને દવાઈ એવી નાખી, બધું સાફ કરી નાખ્યું.
આ કૂતરાને તમે સાઈડમાં કરો.
ભલે બેટા, એ ઉઠ્યા.
શું કરો તમે આ રીતના કેમ સૂતા?
ઊંઘું બેટા,
હે?
આવી રીતે ઊંઘું. અનાજ એનું હે, મારું નહીં. હું ધર્મ કરું, ઉપરે કરો નીચે કરો બેટા, પછી ખાઓ.
આવી હાલતમાં કેટલા દિવસ સુધી છો તમે?
હું ત્રણ દિવસની હું દરિયામાંથી મને ઉઠાડી સાથે હું વાઈ બેઠી.
શું નામ છે બા તમારું?
શનિ ચંદુ, માયા બળદેવ, દિવાનસી, મેહુલ, કુરન,
તમારું તમારું નામ?
શનિ નામ. મારો દશામાનો તહેવાર આવે, મને રાજસ્થાનમાં મારી આ ઈટું લઈ જઈ પૂજાતી હતી હું.
અચ્છા.
મને ઉઠારી કે માં, તારું દેશ લૂંટાઈ ગયું. અમારા દેશમાં આવી કરાચી, હૈદરાબાદ, બે સાલ બે વર્ષ બધું ગામ મેં ઉદિયાની છોડીશું. દસ દેવી પૂજે મારી ફેમિલા. એને નહીં ખવાતું બેટા, એને ઘૂંઘરો કઢાય.
તમારું ઘર ક્યાં છે બા?
ઘર તો આજ મારું.
આ જ ઘર છે?
હવે
તમારા પરિવારવાળા લોકો ક્યાં રહે છે?
આયકન જ આપણું.
ક્યાં અહીંયા રહે છે?
આય મારો બાપ રહેતો, વાનિયો હતો. હું ઉદયાની છોડી છું. આબુ રોડની બેટા. એ દુશ્મને બધું મારી નાખ્યું બે હજારની સાલમાં.
શું કર્યું?
મારી નાખ્યા ગુંડે.
કોણે મારી નાખ્યા?
અરે બધા મારા પરિવારને.
ગુંડાએ મારી નાખ્યા?
હવે એ મુંબઈમાં પેઠો, મુંબઈ દરિયો છે.
અચ્છા.
બેટા, મારી પરિવાર દેવચંદનો, કિશનનો, મારો જનિતા મારી નાખે એને દવાઈઓ એવી નાસી, બધું સાફ કરી નાખ્યું. મારું લક્ષ્મીપરા, મુસલમાન, કિસ્તી બધું મેં જોયેલું. અમારા બાવરી રહ્યા બંદૂકો રાખતા.
દાદી, અમે સંસ્થા ચલાવીએ છીએ.
સારું બેટા,
જે લોકો રોડ ઉપર રહેતા હોય ને એ લોકોને ત્યાં રાખીએ છીએ.
ધર્મ કરજે. હા, રાખ બેટા.
તમને લેવા આવ્યા છીએ.
અરે ના, હું એ ગુંડાને મારીશ બેટા, લુગડા બદલાઈશ. જ્યાં સુધી ગુંડો નહીં મરે ને આપણે બધે જાઉં, બધે મારા વાનવટીના મંદિર છે.
પણ એવું નહીં દાદી, તમે આ રીતના રોડ ઉપર રહો છો, મતલબ આ રીતના મેદાનની અંદર, તો તમને લેવા માટે જ આવ્યા છીએ.
ના ના બેટા, હું ઘણી આ મારા ખાટલા આવશે ગોધરા કે માં ઘરે શું ક્યાં ગામ છે બેટા? પાલનપુર છે. હું હાથ હાલીને આવી બેટા.
તમારું આખું નામ તો કહો મને.
આખું નામ કીધું ને તને.
તમે તો અલગ અલગ નામ બોલો છો ને.
અરે અલગ નહીં, સની ચંદુ બેટા. હું બધે કઈ નાની.
હું ગાડી લઈને તમને લેવા માટે આવ્યો છું.
ના ના બેટા, હું દુશ્મનના મારું રી, લુગડા બદલાઈશ. હાથ પર
આશ્રમ છે ને અમારો, ત્યાં તમને લેવા માટે આવ્યો છું.
એ આશ્રમ હું મારા હેલિકોપ્ટર ઉપર હાથ કરું બેટા, બધું હેલિકોપ્ટર દેખાય મને.
ચલો અમારી જોડે.
ના બેટા,
ના ફાવે તો પછી કાલે મૂકી જઈશ તમને.
ના ના, હું માથું ધોઈશ, હાથ પગ ધોઈશ, મારું શરીર નહીં ધોવું બેટા. મારા એક્સિડન્ટમાં જતી,
શું થયું છે? એક્સિડન્ટ થયું છે?
એક્સિડન્ટમાં મળી ગયેલું માલ્લું
ક્યાં થયું? અચ્છા,
બેટા. હું પૂજાતી હતી બધે મારા,
કેટલા ટાઈમથી આ રોડ ઉપર છો તમે અહીંયા?
હું સાફ કરતી કરતી આવી, જેલ કરી મેં. એ જેલમાં ફૂટ નહીં મરે ને ત્યાં સુધી બદલો બંદૂકો સાચું બનાવીશ, હરણની નોટું બનાવીશ, મારા વાઘ વરુ તીર કાંઠા.
દાદી, બધી વાત તમારી સાચી, પણ તમે છે ને અમારી જોડે આશ્રમ ચાલો.
ના બેટા, ના
આ રીતના રાતે તમે આ રીતના સૂતા છો,
ના ના, હુઈ રહ્યું, ટેકો લઈને ઊંઘું બેટા.
સાચી વાત છે ટેકો લઈને, પણ અત્યારે ચાલો અમારી જોડે. છેક અમે લોકો અમદાવાદથી તમને લેવા આવ્યા છીએ.
અરે ના, હું અમદાવાદ બધા ગામડા મારા જોયેલા છે કે હાથી જેવા,
આ છેક ગાંધીનગર તમને લેવા આવ્યા છીએ
હું તને કહું કે હાથી જેવા હાથી કપાઈ જાય.
અને અડધી કલાકથી તમને ત્યાં ગોતીએ છીએ અમે.
અરે હું તો તમે લખીને આયા.
સાચી વાત. તમારો વિડીયો આવ્યો તો
લાયો હોય તો હાલ બેટા.
દોસ્તો, અત્યારે તમે જેમ જોઈ રહ્યા છો, અત્યારે સેક્ટર અગિયાર ગાંધીનગર ખાતે છીએ અને એક દાદી છે, એમના મેસેજ મળ્યા હતા અને દાદીની હાલત ખૂબ જ ખરાબ છે અને માનસિક રીતે પણ તેમની પરિસ્થિતિ થોડી એવી લાગી રહી છે. અહીંયા ચાર પાંચ કૂતરાઓ છે જે એમની સાથે મેદાનની અંદર રહેતા હતા અને ક્યારના અમે એમને ગોતીએ છીએ અને ક્યારના એમની નજીક જવાની કોશિશ કરી રહ્યા હતા, પણ તો કૂતરા એમની આસપાસ સૂતા હતા, તો ઘણી બધી મુસીબત થઈ રહી.
ના બેટા, વાનવટીના વાહન દાદાની દેવી કહેવાય.
રાતના અત્યારે સાડા બાર વાગ્યા છે ને અત્યારે દાદીને અમે લોકો સમજાવીએ છીએ, જો આવે તો ઠીક છે, નહીંતર પછી એકસો એક્યાસી વન એટ વન બોલાવીને અમારે એમને લઈ જવા પડશે.
ના ના બેટા, ના, તમે મારા છોકરા છો.
તો ત્યાં લગી આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અમે એમના ફેમિલી સુધી પહોંચી શકીએ. દાદી ચલો અમારી જોડે, તમે
ના ના બેટા, મારી ના ના, ઓ વાનવટીના વાહન દાદાની દેવી છે, આના તો એને છે.
તમારા સારા માટે જ આવ્યા છીએ. સાચી વાત છે, તમે માતાજી જ છો મારા માટે. તમે ચાલો અને આવી રીતના તમારે ના રહેવાય.
ના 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 બેટા ના, અનાજે થઈ ગયું.
બધું તમને ત્યાં મળશે. ચલો, ખાવા પીવા રહેવા સાથે સારી સુવિધા.
મારા બાપનો વચન પાડું નહીં.
ચાલો.
ના આવો બેટા, મને લેવા ના આવો તમે.
આ આયા મેડમ આયા જો.
તો આવી રીતના સુઈ રહેવાય બા?
અરે હોઈ રે ભાઈ બેટા.
તો પછી આવી રીતના ખુલ્લામાં ડર નથી લાગતો તમને?
ના,
આ જોડે બધા કૂતરા સુઈ રહ્યા છે.
કૂતરા નહીં, વાનવટીના.
તો પછી અહીંયા કેટલા સમયથી સૂતા છો?
હું કરાચી, હૈદરાબાદ, પટના, સરસા બધા ગામ જતી રહી.
બધા ગામ એટલે અધર રાજ્યના છો કઈ ગુજરાતના છો તમે?
ગુજરાતની શું વાણિયા નહીં.
ગુજરાતના છો પણ બધે ફરતા રહો છો એવું ને?
હા,
ટ્રેનમાં જતા હશો ને?
જનતા મેં લોકલ મેં
બરાબર છે. તો પછી
એકલી એ દુશ્મનના મારવા બધાના આંસે આંધળા કર્યા.
ફેમિલીમાં બીજું કોણ કોણ છે તમારે?
ફેમિલી મેં જુઓ, ચંદુ, સની, બળદેવ, માયા, એને ખબર નથી દુશ્મનને.
હમ હમ બધા દીકરા દીકરી છે?
હા, દીકરા દીકરી મેહુલ.
કે આ બધું શું લીધું છે આ આ બધું?
આ પાણી છે પીવડાવ,
ઓકે, મીઠું છે ને મસાલા ને બધું જમવાનું જાતે બનાવો છો તમે?
જાતે બનાવું.
ક્યાં બનાવો છો? એ ચૂલો બુલો જ છે ને?
વાસણ તો છે નહીં બીજા?
અરે મારા વાહણી આવી જાય ને બધું આવી જાય બેટા.
એવું. આ શું છે બધું? આમાં કપડાં છે?
હા, બચ્ચા આગે ગુ લાઈન ખાય બેટા, ભૂખા રહે તો.
કેવું લાગે બા?
સારું લાગે બેટા. આપણા ભાવ પાલનપુરની દવા.
સારું લાગે ને? એવું નહીં, તમે ત્યાં રોડ ઉપર હતા કરતાં કેવું લાગે અહીંયા?
સારું લાગી રહ્યું મને. મારા પાલનપુરની દવા આવે તો ગોરા જેવી.
નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને?
હવ.
કોને નવડાયા?
મારે આપે નહીં.
હે, નવા કપડાં પહેરી લીધા?
હા. હવ, પહેરી લઉં બેટા. તો શનિ ચંદુ, બળદેવ માયા.
તમારું નામ તો કહો હવે. આટલા બધા નામ?
હા, દિવાનસી મેહુલ નાની છે, હોશિયાર થઈ ગઈ. પાંચ વરા મારો છોકરો રખડે. બેન કે તું ભણાઈ નાખજે. વિરાજ, મીરા ખલાસ કરી નાખ્યા.
અહીંયા રહેવાનું ને હવે?
હા, અહીં રહીશ હું બેટા.
હવે તમારા જેવા કેટલા બધા દાદી છે અહીંયા,
ખૂબ છે બાપડા.
હે ને?
હા,
રોડ કરતાં સારું નહીં?
સારું બેટા.
તો કાલ તો તમે આવતા નહોતા રાતે,
રાતે નથી આવતી હું.
કેમ?
ના કહું, મારે અહીં કને જ મારા હરણ છે, મારા જનાવર છે.
આટલા બધા કૂતરા તમારી જોડે સૂતા હતા ક્યાં?
હા.
બીક નથી લાગતી?
ના બેટા, મને હાથ કરીને ઉઠાડે.
કેમ? હે, અમને તો બીક લાગતી હતી.
હા. તમને બીક મને ના લાગે, મારા ખોરામાં આવીને.
હા, તમારા ખોડામાં જ સૂતા હતા, ચાર કૂતરા સૂતા હતા રાતે.
હા, એ નહીં, વાનવટીના વહાં દાદાની દેવી છે. મળી ડોશીએ જોયેલા છે.
જમી લીધું અત્યારે?
હવ, જમી લીધું બેટા.
બપોરે જમ્યા હતા?
હા હા, બપોરે જમી.
શું જમ્યા હતા?
ભાખરી
હમ.
તાજું તાજું ગરમ લાઈ જેવું.
હે, અહીંયા જમાડવા આવ્યા હતા ને બધા?
હા, હવે પાલનપુરથી આવ્યા હતા.
કોણ આવ્યું હતું? હે,
હા, મારું એક તરસ છે. હવે
તો હવે અહીંયા જ રહેવાનું, ક્યાંય નહીં જવાનું?
અહીં જ રહીશ બેટા, કંઈ ચઈ નહીં જવું.
હા, અમને મૂકીને નહીં જવાનું,
હા, નહીં મેલીને જવું તમારે.
હે ને?
હવ, ફાવે બેટા, તમને ફાવે.
ફાવે છે ને? હા, રોજ નાહી લેવાનું,
રોજ નહીશ, સાચ છે.
નવા કપડાં,
રોજ નવા કપડાં પહેરીશ.
હે ને?
હવ, જા.
રાતે તમે જો કેટલા પોલીસવાળાને બોલાવવા પડ્યા હતા ત્યારે તમે બેઠા, ત્યાં લગી તમે આવતા જ નહોતા.
હા હા, નતઈ આવતી. મારા છોકરા આવશે તને આવીશ, એમ તો નહીં આવું. મારા બાપને મારી મારી નાખ્યો, વાણિયો હતો એ ગુંડે,
કોને માર નાખે? કયા ગુંડાએ?
એ મુંબઈ વાળે મારી ઇન્દિરા ગાંધીને મારી નાખી.
હે
મારા પઠાણ નહીં. હું જનતામાં લોકલામાં ખબર મોકલતી હતી.
હે
હવે એટલે મારા બધા પાછા આવ્યા. હું બધા ગામમાં જઈ હતી બેટા.
અચ્છા,
મારી રતન ત્રણ મહિના પેટ હતી. મને ખબર નથી કે એ ગામમાં મારી સાચી બંદૂક હતી, બાવડી પાન. એને બધાને મારી નાખ્યા, રાંડેલા કરી નાખ્યા.
હે
મારા ખ્રિસ્તીની ગલી જોઈ હતી, મારા મુસલમાનની જોઈ, પઠાણની બધું સાફ કરી નાખ્યું એને. મારી ઇન્દિરા ગાંધીને મારી નાખી. મને લાઈન નહીં ઉલા
કોણ ઇન્દિરા ગાંધી કોણ હતા?
આપણી હિન્દુ, હા, એમને સાફ કરી નાખ્યા.
હે ઇન્દિરા ગાંધીને કોણે સાફ કરી નાખ્યા?
હા, ઇન્દિરા એ ગુંડે,
કયા ગુંડાએ?
એ મુંબઈનો બોસ,
હે તો હવે શું કરવાનું?
એને મારી ત્યાં સુધી બદલો નહીં લઉં બેટા.
હે
હા,
બદલો લેવાનો હવે,
બદલો લઈશ,
ત્યાં લગી અહીંયા રહેવાનું.
ત્યાં સુધી આવી રહીશ.
હા દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના સેક્ટર અગિયાર ગાંધીનગરથી અમે લઈને આવ્યા હતા દાદીને રાતે અગિયાર વાગે. કમસે કમ બેથી ત્રણ વાગી ગયા હતા. પોલીસ પ્રોસિજર અને બધું ઘણી બધી પ્રોસિજરમાં દાદી માનતા નહોતા. ત્રણ ચાર કૂતરાઓ સાથે સૂતા હતા. છેલ્લા ત્રણ ચાર મહિનાથી આવી જ કન્ડિશનની અંદર હતા. અમને મેસેજ મળ્યો અને દાદી ખૂબ જ સારા, મતલબ કહેવાય કે સારી સારી વાતો કરે છે. ક્યાંક ને ક્યાંક એમની મેન્ટલ સ્થિતિ થોડી ગંભીર લાગી રહી છે. ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર પણ હશે ગાંધીનગરની અંદર કે ગાંધીનગરની આસપાસ કે જ્યાં પણ હશે, અમને કોઈ જ ખ્યાલ નથી. ઘડીક પાલનપુર કહે છે, ઘડીક જામનગર કહે છે, અલગ અલગ વસ્તુ કહે છે, અમને કોઈ જ ખબર નથી. બસ આ વિડીયોના મારફતે જ એમના પરિવાર સુધી પહોંચવા મદદ કરજો, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. ખાસ કરીને એકસો એક્યાસી જે હર હંમેશ નાના સપોર્ટ માટે અમને સપોર્ટ કરે છે.
વહેતા પાણી ચૂરો મારા રાજસ્થાનનો એવો વીસ મીટરનો.
હા, એટલે એકસો એક્યાસીના માધ્યમથી દાદીને લઈને આવ્યા છીએ અને દાદીની નોર્મલ મેન્ટલ સ્થિતિ ગંભીર લાગી રહી છે. ગઈકાલ રાતે લાવ્યા હતા અને અત્યારે સાંજે પડી ગઈ છે અને અત્યારે દાદી આખો દિવસ રહ્યા હતા. રાત્રે વાતચીત કરી ના શકે કારણ કે નવું નવું એમને લાગે અને અજાણ્યા વિસ્તારમાં લાગ્યા છે અમારી સાથે. અત્યારે થોડા ફેમિલી જેવું એમને ફિલિંગ આવી રહ્યું છે કે ના, પ્રોપર શાંતિથી જમી કરીને શાંતિથી રહ્યા છે. તો બસ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને અમે લોકો એમના ફેમિલી સુધી પહોંચી શકીએ. વધારે વિડીયો શેરિંગથી એમના ફેમિલી જલ્દીથી મળી જશે. તો વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરજો, જેથી કરીને અમે એમના ફેમિલી સુધી પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત.